ચરમ તીર્થંકર શાસન નાયક શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના ચરણ કમલમાં કોટી કોટી અવિરામ વંદના. સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન, સમ્યક ચારિત્ર અને સમ્યક તપરૂપી સાચા ધર્મની ઓળખાણ કરાવનાર ગુરુ ભગવંતો અને ગુરુણી મૈયાના ચરણ કમલમાં કોટી કોટી વંદના. દેવાનુપ્રિયો સર્વને મારા જય જિનેન્દ્ર અને સાલ મુબારક. આજે નૂતન વર્ષ વીર સંવંત 2046 પૂરું થયું અને 2047 શરૂ થયું અને વિક્રમ સંવંત 2077 ચાલુ થયું. આ વર્ષ આપના તથા આપના પરિવારને સુખ, શાંતિ, કલ્યાણ અને ધર્મમાં વૃદ્ધિ કરાવનારું રહે. હર મહિના મંગલમય બની રહે, હર દિવસ દિવ્ય બની રહે, હર પલ પ્રભુ પરમાત્મામાં વીતે અને આપનું સ્વાસ્થ્ય, વેપાર, ધંધામાં, ઘરમાં ખૂબ જ સુખ શાંતિ લાવનારું બને એવી શુભેચ્છા સાથે આપણું વ્યાખ્યાનનું ચાલુ કરીએ છીએ. આપણો વિષય ચાલે છે સમ્યક પરાક્રમ, ઉત્તરાધ્યાયન સૂત્ર અધ્યાય 29મું. આપણે પહેલાં બોલથી જોયું સર્વેગ, નિર્વેગ અને આગળ વધતા વધતા આપણે 53 બોલ પૂરા કર્યા. હવે આવે છે 54મો બોલ, વચન ગુપ્તિ. આપણે આગળના બોલમાં મન, વચન અને કાયાના જોગ સત્ય જોયા અને એ જોગ સત્ય એટલે ત્રણેય યોગ, મન, વચન અને કાયા. આ યોગનો ઉપયોગ કરતા આપણને આવડી જાય ને તો આત્માને પરમાત્માનો યોગ કરાવી દે અને જો દુરુપયોગ થાય ને તો નરક અને નિગોદમાં પણ પહોંચાડી દઈ શકે. ગૌતમ સ્વામી ભગવાન મહાવીરને પૂછે છે, વૈગુતણમ ભંતે જીવે કી જણાઈ? ગૌતમ સ્વામી પ્રભુ મહાવીર સ્વામીને પૂછે ત્યારે જીવને વચન ગુપ્તથી શું લાભ થાય? ભગવાન કહે છે, વચન એ રત્ન કરતાં પણ કિંમતી છે. ત્યારે ગુરુ ભગવંતો આપણને સમજાવે છે કે સત્યવચન એ બીજું મહાવ્રત છે અને આપણું અણુવ્રત પણ છે. એટલે આચારાંગ સૂત્રમાં ભગવાન બતાવે છે, સત્યસ્વ અણાહે ઉવેઠીએ મેહાવી માર તરઈ. એટલે કે ગુરુ ભગવાન સમજાવે છે કે સત્યવચનનું પાલન કરનાર તે મેઘાવી બુદ્ધિમાન પુરુષ જન્મ મરણથી મુક્ત બને છે અને સંસાર સાગર તરી જાય છે. આ આચારાંગ સૂત્રમાં ભગવાને બતાવ્યું છે.
વાણી અસત્ય હોય, સાવધકારી હોય, કકશ હોય, કઠોર હોય, બીજાને પીડા ઉત્પન્ન કરાવનારી હોય અને જે વાણી પરિવાર કે સંબંધોમાં સંઘર્ષ કરે ને તેવી વાણી ક્યારેય ન બોલવી જોઈએ. ગુરુ ભગવાન તો આપણને સમજાવે છે કે જ્યારે પણ આપણે બોલીએ ને તો ત્રણ વસ્તુ વિચારીને બોલવી. અત્યારે મારે બોલવું જરૂરી છે? બે કોઈ વાત કરતા હોય ત્યારે વગર પૂછે ન બોલવું, કારણ કે એમાં આપણું માન ઓછું થઈ જાય છે. એટલે અવસર જોઈને જ બોલવું. અને બીજો પોઈન્ટ બતાવે છે કે સત્ય વચન બોલવું. એમાં આપણને ચાર પ્રકારની ભાષા કહી છે: સત્ય ભાષા, અસત્ય ભાષા, મિશ્ર ભાષા અને વ્યવહાર ભાષા. આમાંથી ભગવાને સત્ય અને વ્યવહાર ભાષા બોલવાની આપણને આજ્ઞા કરી છે. સત્ય પણ હિતકારી હોય ને તો જ બોલવું, નહીતર મૌન રાખવું. આપણી તબિયત સારી ન હોય તો ડૉક્ટર દવા આપે. દવા કેવી હોય? કડવી હોય ને, પણ ભાવે કે ન ભાવે આપણે એ દવા લઈએ છીએ. પણ એ જ દવા જો સુગર કોટેડ કરીને આપી હોય તો નાના બાળકો પણ પી જાય ને. એવી રીતના આપણી ભાષા પણ જો કડવી હોય ને તો એ કડવી જ લાગે, પણ એ સુગર કોટેડ આપણે બનાવવાની છે. આપણી વાણી કોઈના માટે તીર બનતી હોય ને તો એમાં બોલવું જ નહીં આપણે ક્યારેય. પણ એ જ વાણી જો નીર બનીને હૈયા ઠારતા હોય ને તો જ બોલવું અને એવી જ ભાષા બોલવી. ભલે થોડું બોલીએ પણ મીઠું બોલવું, હિતકારી ભાષા બોલવી, મિતકારી ભાષા બોલવી. આપણામાં કહેવત છે ને કે જેની જીભમાં ઝેર એને જગથી વેર. એને બદલે આપણે આપણા જીભમાં સુગર ફેક્ટરી અને માથા ઉપર આઈસ ફેક્ટરી રાખીએ ને તો જીવનમાં કોઈ સંઘર્ષ જ ન આવે. કાગડો અને કોયલ બંનેના રૂપ કેવા છે? એક જ. રંગ કેવું? એક જ, કાળો. પણ છતાંય એ ઓળખાય શેનાથી? વાણીથી. કાગડો બારી ઉપર બેઠો કા કા કરતો હોય તો તરત આપણે જઈને એને ઉડાડીએ, પણ કોયલ બોલતી હોય તો આપણે એને સાંભળવા બેસીએ ને, એની વાણી કેવી મીઠી લાગે છે. આમ મીઠી વાણી બધાના હૃદયમાં સ્થાન આપે છે. આપણા પરમપિતા પરમાત્મા પ્રભુ મહાવીરે 12.5 વર્ષ સુધી મૌન સાધના કરી. સાધના માટે એકાંત અને મૌન અને ધ્યાનમાં રહ્યા તો કેવળ જ્ઞાન અને કેવળ દર્શનને પામી ગયા. મૌન કેટલું વ્યવહારુ છે, એ જીવનમાં ઉપયોગી છે, એક એક આપ દ્રષ્ટાંતથી જોઈએ. એક ગરીબ માણસ હતો, સ્વભાવથી ખૂબ લાગણીશીલ હતો, પ્રેમાળ હતો.
એને શેકેલા ચણાને વેચતો હતો. એ શેકેલા ચણાની ગુણીઓનો થપ્પો લઈને બજારમાં બેસે અને મીઠી ભાષા બોલે એટલે એને વેપાર પણ સારો થાય. આમ એક દિવસ ગાડામાં ચણાની ગુણીઓ લઈને જતો હતો. કોઈ ગાડા સાથે અથડાઈ ન જાય ને માટે મોટે મોટેથી બૂમ પાડતો હતો, ઓ ભાઈ જરા આગા ખસજો, ઓ બેન જરા આગા ખસજો. આમ બૂમ પાડતો પાડતો જતો હતો. ત્યાં અચાનક એક બાળક દોડતો દોડતો આવ્યો અને ગાડા નીચે આવી ગયો. ગાડાને નીચે આવ્યો એટલે વાગ્યું તો ઘણું, અને પેલા બાળકના પિતાએ કોર્ટમાં કેસ કરી દીધો. ગરીબ માણસ તો ઉદાસ થઈ ગયો. રોજ બધાને પ્રેમથી બોલાવતો માણસ આજે ઉદાસ હતો. ત્યારે ત્યાંથી એક સંત મહાત્મા નીકળ્યા. તે ગરીબ માણસે તે મહાત્માને ચણાની ભિક્ષા આપી. મહાત્મા પૂછે છે, તું કેમ ઉદાસ છે? ત્યારે ગરીબ માણસે અકસ્માતની સારી ઘટના કહી સંભળાવી. ત્યારે મહાત્મા કહે છે, હું કહું તેમ કરીશ? ગરીબ માણસને તો સાક્ષાત ભગવાન મળી ગયા. હા, જરૂરથી, આપનામાં મને શ્રદ્ધા છે, એમ કહી અને ગરીબ માણસ તો સંત પરમાત્માના પગમાં પડી ગયો. ત્યારે મહાત્મા કહે, તને વકીલ કાંઈ પણ પ્રશ્ન પૂછે ને, સામેવાળાનો વકીલ જે કાંઈ પ્રશ્ન કરે ને તેમાં તારે કાંઈ પણ બોલવું જ નહીં. હંમેશા તારે મૌન મૌન જ રાખવું, એક પણ અક્ષર ન બોલતો અને મનમાં ભગવાનનું સ્મરણ ચાલુ રાખજે. ગરીબ માણસ તો ખુશ ખુશ થઈ ગયો. બીજે દિવસે સામા પક્ષના વકીલે આખી વિગત સંભળાવી કોર્ટમાં અને પ્રશ્ન પૂછવા લાગ્યા. પણ ગરીબ માણસ એક અક્ષર ન બોલ્યો, એટલે એક અક્ષર ન બોલ્યો, મૌનનો મૌન જ રહ્યો. અને એનું મૌન છે ને પેલી બાળકની માતાથી સહન ન થયું અને ગુસ્સામાં કહે છે, કાલે બજારમાં ગાડું લઈને જતો હતો ને ત્યારે તો કાન ફૂટી જાય તેવા બરાડા પાડી પાડીને બોલતો હતો, ઓ ભાઈ, ઓ બેન, આઘા ખસો, આઘા ખસો, આજે કેમ મૂંગો ઊભો છે? તરત જ સરકારી વકીલે મુદ્દો પકડી લીધો કે એ તો બોલતો હતો આઘા ખસો, તમે કેમ તમારા બાળકને ન પકડ્યો, તમે કેમ તમારા બાળકને ન સાચવ્યો? અને આ ગરીબ માણસ કેસ જીતી ગયો. અને તે ગરીબ માણસ સંતથી શિખામણથી મૌન રહ્યો તો કેવો કેસ જીતી ગયો ને. એમ આપણે પણ મૌનની સાધના કરવાની છે. વચન ગુપ્તિ તો થશે જ અને સાથે વિકથાના દોષથી પણ આપણે બચી જશું. કોઈ કવિએ બહુ સરસ કહ્યું છે, મીઠું બોલો મીઠું બોલો, થોડું બોલો, સાચું સોહુએ બોલો. મીઠું બોલો મીઠું બોલો, થોડું બોલો, સાચું સૌએ બોલો. પહેલા રહે પેલા હૈયે શબ્દને તોલો, પેલા હૈયે શબ્દોને તોલો, પછી આ હોઠને ખોલો. પેલા હૈયે શબ્દને તોલો, પછી આ હોઠને ખોલો. ક્યારે કોઈનું બુરું ન બોલો, ક્યારે કોઈનું બુરું ન બોલો, કડવું ન બોલો, કડવું ન બોલો, ના બોલો તુરું, મીઠું બોલો, મીઠું બોલો, થોડું બોલો, સાચું સૌએ બોલો. આમ બોલવું ત્યારે મીઠી વાણી બોલવી, નહીતર મૌનની સાધના કરવી. આમ કરતાં કરતાં યોગીમાંથી અયોગી દશા સુધી પહોંચી શકાશે. આપણો મૌનની સાધના આપણને અયોગી બનાવવામાં ખૂબ જ ખૂબ જ કામ લાગે છે. પરમાત્માએ ભવ્ય જીવન માટે સમ્યક પરાક્રમના 73 બોલ બતાવ્યા. એક એક બોલ કલ્યાણરૂપ છે. આત્માની ઉન્નતિ કરવા માટે જે સોપાનો બતાવ્યા છે એ જેમ જેમ સાધક અધ્યાત્મ માર્ગમાં આગળ વધતો જાય ને તેમ તેમ યોગોની શુદ્ધિ થતી જશે અને યોગોની શુદ્ધિ વધતી જાય ને એમ એમ ઉપયોગની એકાગ્રતા વધતી જશે અને ઉપયોગની એકાગ્રતા આપણને જીવમાંથી શિવ બનતા વાર નહીં લગાડે. મન ગુપ્તિ, વચન ગુપ્તિ આપણે જોઈ. હવે આવે છે કાય ગુપ્તિ. પ્રભુવીરને ગૌતમ સ્વામી પૂછે છે, કાય ગુપ્તિથી જીવને શું લાભ થાય? કાય ગુપ્તિ એટલે શું? કાય ગુપ્તિ એટલે કાયાને અશુભ કાર્યોમાં જતા અટકાવવી, 18 પાપની પ્રવૃત્તિમાંથી કાયાને ન જવા દેવી અને તેનું નામ જ કાયગુપ્તિ. આરામ, સમારંભ, હિંસા વગેરે જે પાપના કાર્યો છે તે સાવધ પ્રવૃત્તિમાં ન જતા તેનો ત્યાગ કરવો એ કાયાને અટકાવવી અને આ કાયાને સમ્યક પ્રવૃત્તિમાં જોડવાથી આશ્રવ અટકે છે અને આત્મા સંવરમાં આવે છે. આમ સંવર અને નિર્જરા કરતા કરતા આપણે આગળ વધી શકીએ છીએ. જ્યાં સુધી સંસારમાં છીએ ત્યાં સુધી સંપૂર્ણપણે પ્રવૃત્તિમાંથી છૂટવું શક્ય નથી. પછી ઘરની પ્રવૃત્તિ હોય, વ્યવહારની પ્રવૃત્તિ હોય કે કોઈ પણ હોય, પણ એમાં કાયા જોડવી જ પડે છે. માટે પ્રથમ આપણને જે મોટા મોટા દોષ લગાડે છે ને તેમાંથી કાયાને છોડાવો, તેમાંથી કાયાને અલગ કરી નાખો. જેવા કે હિંસા, જૂઠ, ચોરી, અદાતાન, મૈથુન, આ મોટા પાપો છે ને તે અશુભ પ્રવૃત્તિને છોડવી દેવી. અને જેમ જેમ આપણું અશુભ પ્રવૃત્તિ છૂટશે ને તેમ તેમ આત્મા શુભ પ્રવૃત્તિમાં રહેતો જશે અને આમ શુભ પ્રવૃત્તિમાં રહેતા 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 જીવ શુદ્ધ પ્રવૃત્તિમાં આવશે અને આત્મા પણ શુદ્ધ બનતો બનતો સ્થિર થઈ જશે અને પૂર્ણ નિવૃત્તિ પર પહોંચી જશે. ભગવાને જ્ઞાતા ધર્મમાં જ્ઞાતા ધર્મકથા આપણું આગમ છે. એક જ્ઞાતા ધર્મકથામાં બે કાચબાની કથા કહી છે, જે કાયગુપ્તિ બતાવે છે આપણને. ગંગા નદી ઈશાન ખૂણામાં એક દ્રહ છે. એ શીતળ જળ અને કમળોથી હંમેશા શોભતું રહેતું. તે જળાશયનું પાણી પણ શીતળ રહેતું. મગર, મત્સ્ય, કાચબા બધા એ વગેરે ત્યાં રહેતા હતા. તે દ્રહની નજીક એક માલુકા કચ્છ હતો. તેમાં બે શિયાળ રહેતા હતા. તે ક્રોધી અને કપટી અને પાપનું નિરંતર આચરણ કરનારા હતા. એક સમયે સૂર્યાસ્ત થતાં સંધ્યા ઢળી ગઈ અને લોકોનું આવાગમન ઓછું થયું. ત્યારે તે દ્રહમાંથી બે કાચબા ખોરાકની શોધ માટે નીકળ્યા અને આમ તેમ ફરતા હતા એમ આ બે શિયાળ પણ ત્યારે જ નીકળ્યા અને શિયાળે કાચબાને જોયા. કાચબા હતા ત્યાં નજીક આવ્યા અને કાચબાએ શિયાળને જોયા. પહેલાં તો કાચબા ડરી ગયા બંને, પણ તરત જ પોતાના અંગોપાંગ ઢાલની અંદર, એની ઉપર બીજી ઢાલ હોય ને, એ ઢાલની અંદર અંગોપાંગ ગોપી દીધા. શિયાળ કાચબાને આમ તેમ હલાવવા લાગ્યા. નખ દાંત વડે ઢાલને ઈજા પહોંચાડવા લાગ્યા. ખૂબ પ્રયત્ન કર્યા પણ તેની ચામડીને છેદી ન શક્યા. આમ કાચબાને ઢાલ તેનું શરીરનું રક્ષણ કરનારા કવચ બની ગયું. શિયાળે બે ત્રણ વાર મહેનત કરી, અંતે એક સ્થાને જઈને ઊભા રહ્યા. બંને કાચબામાંથી એક કાચબો ચંચળ હતો, એની કાયગુપ્તિ ઢીલી ઢીલી હતી, જ્યારે બીજો કાયગુપ્તિમાં એકદમ સ્થિર હતો. અને તે બીજો કાચબો એકદમ સ્થિર ને સ્થિર રહ્યો. પેલા કાચબાને એવું લાગ્યું કે શિયાળ ચાલ્યા ગયા છે, તેમ જાણીને ઢાલમાંથી એક પગ બહાર કાઢ્યો. ત્યાં તો શિયાળ ત્વરિત ગતિથી આવ્યો અને કાચબાનો પગ દાંત વડે તોડીને ચાવી ગયા. પછી જોયું તો કાચબો ફરી ઢાલમાં. પાછા બંને શિયાળ દૂર ચાલ્યા ગયા. થોડી વાર આમ તેમ ફર્યા હશે તો ઓલા કાચબાનું કાંઈ ગુપ્તી રહી નહીં. એટલે થોડી વારે પેલા કાચબાએ વિચાર્યું શિયાળ ચાલ્યા ગયા લાગે છે, માટે બીજો પગ બહાર કાઢ્યો અને તરત શિયાળ ટપકી પડ્યા અને બીજો પગ ચવાઈ ગયો. આમ બે પગ તો ગયા. હવે બે પગ અને ડોકું ઢાલમાં સાચવીને બેઠો હતો, પણ મન ઠેકાણે ન રહ્યું કે શિયાળ વયો ગયા હશે કે ચા હશે. આમ વિચારતા હતા. એમ વિચારતા વિચારતા એક પગ પાછો બહાર કાઢ્યો અને પાછો એ પગ પણ ચવાઈ ગયો. હવે એક પગ અને ડોક રહ્યા. હવે એ પગ અને ડોક પણ બહાર કાઢ્યા અને આખો કાચબો ચવાઈ ગયો અને જીવન રહિત બની ગયો. પછી બંને શિયાળ બીજો કાચબો હતા ત્યાં પહોંચી ગયા. કાચબાને ઉલટાવ્યો, ફેરવ્યો, બધી બાજુથી તોડવા માટે દાંત અને નખનો પ્રયોગ કર્યો, પણ પેલો કાચબો એટલો સ્થિર હતો ને કે ઢાલમાંથી બહાર જ ન નીકળ્યો. અને તેની કાયગુપ્તિ એટલી મજબૂત રાખીને કે આ લોકો ઘણો સમય સુધી એની હારે મથામણ કરી, પણ થાકી હારીને શિયાળ પાછા ચાલ્યા ગયા. ત્યારે કાચબાએ સૌથી પહેલા એને લાગ્યું કે હવે ઘણો સમય થઈ ગયો છે, શિયાળ વયા ગયા હશે. ત્યારે કાચબાએ પહેલા પોતાની ડોક બહાર કાઢી, ચારે બાજુ જોયું, ક્યાંય શિયાળ દેખાણા નહીં ને, એટલે એણે એક સાથે ચાર પગ ઢાલમાંથી બહાર કાઢ્યા અને ત્વરાથી દ્રહમાં પોતાના સાથી પાસે પહોંચી ગયો. આ પરથી ગુરુ પરમાત્મા આપણને સમજાવે છે કે જો સાધક પોતાની કાયાને સંયમની ઢાલમાં રાખે અને મનને બહાર, કાયાને બહાર જવા દેતા નથી, એટલે પાપ કર્મોમાં ઇન્દ્રિયો ન જવાથી આત્મા સંયમની ઢાલમાં આત્મા સુરક્ષિત રહે છે. જરૂર પડે ત્યાં સમિતિમાં અને બાકીનો સમય ગુપ્તિમાં, એટલે કે પ્રવૃત્તિની નિવૃત્તિમાં રહે છે. આ ગુપ્તિ જ થી જ સમાધિ અને સદગતિ મળે છે. આપણે પણ આમ જ મન ગુપ્તિ, વચન ગુપ્તિ અને કાય ગુપ્તિ સંસારમાં છીએ ત્યાં સુધી મનને, વચનને અને કાયાને ગોપાવાની સાધના કરવાની છે અને આ જ સાધના આપણને સંયમ સુધી લઈ જશે અને સંયમમાં વધારે 5 સમિતિ સાથે 3 ગુપ્તિ ભેળવતા આપણને મન ગુપ્તિ, વચન ગુપ્તિ અને કાયા ગુપ્તિ સંસાર સાગરથી તારી અને મોક્ષના દ્વારે લઈ જવાની અષ્ટપ્રવચન માથામાં તાકાત છે. જીન આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાવ્યું હોય તો અરિહંત અંતસિદ્ધ કેવલી ભગવંત આપની સાક્ષીએ, ગુરુ આત્માની સાક્ષીએ મારે ને તમારે તસ્મિચ્છામિ દુક્કડમ. આજના પચખાણ છે, આપણે જે વય ગુપ્તિ એટલે કે વચન ગુપ્તિનું બોલ્યા, એમાં આપણાથી બોલાય ને તો મીઠું જ બોલવું, કોઈને પીડાકારી કે કષ્ટકારી ભાષા ક્યારેય ન બોલવી કે જે કોઈને હૃદયને ધક્કો પહોંચાડે કે હૃદયને એકવાર કોઈ ઘા પડ્યો હોય ને તો એ નીકળી જાય, પણ જે વચન પડ્યા હોય ને, જે વચન વર્ષો પછી પણ એના વચન આપણને યાદ રહે છે.
તો બોલવું તો મીઠું બોલવું અને એક એક શબ્દને તોલીને પછી જ હોઠને ખોલવો. આ સાધના આપણે કરવાની છે. ઉપયોગ સહી સૌ ધ્યાન રાખજો અને પાળજો. તસભંતે પડિકમામી નિંદામી ગરહામી અપાણ વોસીરે વોસીરે વોસીરે. ગુરુદેવની આજ્ઞા લઈને ચતારી મંગલમ, અરહંતા મંગલમ, સિદ્ધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પનંતો ધમ્મો મંગલમ. ચતારી લોગુત્તમા, અરહંતા લોગુત્તમા, સિદ્ધા લોગુત્તમા, સાહુ લોગુત્તમા, કેવલી પનંતો ધમ્મો લોગુત્તમા. ચતારી શરણમ પવજ્યામી, અરહંતે શરણમ પવજ્યામી, સિદ્ધે શરણમ પવજ્યામી, સાહુ શરણમ પવજ્યામી, કેવલી પનંતો ધમ્મમ શરણમ પવજ્યામી. એ ચાર શરણા, ચાર મંગલ, ચાર ઉત્તમ કરે જે ભવસાગર ન ડૂબે તે સકલ કર્મનો આણે અંત, મોક્ષ તણા સુખલે અનંત. ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરીને મોક્ષે જાય. સંસારમાં શરણાચાર અવર શરણ નહીં કોઈ. જે ભવ્ય પ્રાણી આદરે તેના અક્ષય અવિચળ પદ હોય. અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર. ગુરુ ગૌતમ સ્વામીને સમરીએ સદા મનવંચિત ફળદાતા. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ, ભાવે કેવળ જ્ઞાન, ભાવે પદ નિર્વાણ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજના નવા વર્ષે, આજનું શરૂ થતું નવું શુભ વર્ષ, નૂતન વર્ષ આપ સર્વને ખૂબ ખૂબ ધર્મ કરાવે, ખૂબ ખૂબ ધર્મકરણીમાં આપણે આગળ વધીએ એ જ શુભ ભાવના સાથે સર્વેને જય જિનેન્દ્ર.